ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ.
વીડિયો ઉતારો.
આ પાલક છે.
હવામાં કરવું.
શું ભાવ વેચો ભાઈ?
દોઢ બે રૂપિયા, દોઢ બે રૂપિયા, દોઢ બે.
જે દોઢ રૂપિયાથી માંડીને બે રૂપિયા પૂર્યું પાલક વેચે છે. કયું ગામ?
મોટી મોલડી, ચોટીલા તાલુકા.
મોટી મોલડી થી આવે, ચોટીલા તાલુકાનું. શું નામ તમારું?
ત્યાંથી છેલ્લું ભાઈ.
સેલોભાઈ ભાઈ નું નામ છે, જે મોટી મોલડી થી પાલક લઈને આવે છે. આ મૂળા છે. શું ભાવ વેચો ભાઈ?
વીસ આપું છૂટા.
જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા પાથરો વેચાય છે મૂળાનો.
આપણે ફોન કરે કે નહીં રે.
આ લીલી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ? જે ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા કિલો વેચાય છે આ લીલી ડુંગળી. કયું ગામ ભાઈ તમારું? ચોટીલા તાલુકાનું ગામ છે અને ત્યાંથી ભાઈ આ ડુંગળી લઈને આવે છે.
બોલો ભાઈ નું ઉતારો.
આ તાંજરીયો છે.
પાલકમાં દોઢ ભાઈ.
આ એક નંબર તાંજરીયો છે. શું ભાવ વેચો ભાઈ?
આવે તો લેવાના.
જે પાંચ થી માંડીને સાત રૂપિયા પૂરીઓ વેચાય છે. કયું ગામ? ભીમગઢ થી ભાઈ ખેડૂત આવે છે. શું નામ ખેડૂત નું? ભરતભાઈ ખેડૂત નું નામ છે, જે આ તાંજરીયો લઈને આવે છે અને પાંચ થી માંડીને સાત રૂપિયા સુધી પૂરીઓ વેચે છે.
ભાઈ, પાલકમાં દોઢ, પાલકમાં દોઢ.
આ ફુદીનો છે. આ એક નંબર ફુદીનો છે, જે આઠ રૂપિયા થી માંડીને દસ રૂપિયા પૂરીઓ વેચાય છે. અને ભાઈ ખેડૂત ધમલ પરથી ફુદીનો લઈને આવે છે. ધમલ પરનો ફુદીનો છે અને જે ભાઈનું નામ જીતુભાઈ ખેડૂત છે. દસ આઠ થી દસ સુધી ફુદીનો વેચે છે.
સિત્તેર નું કિલો, સિત્તેર નું કિલો.
આ ધાણા છે, જે પચાસ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે આ ધાણા.
બહુ સારું, બહુ સારું.
પચાસ કિલો.
જોઈ કેટલી?
આ મેથી છે.
પચાસ કિલો.
શું ભાવ વેચે ભાઈ?
પચાસ કિલો.
આ મેથી પચાસ રૂપિયા કિલો વેચે છે.
પચાસ કિલો.
કયું ગામ ભાઈ તમારું? રોણકી થી ભાઈ ખેડૂત આવે છે. શું નામ તમારું? મુકેશભાઈ ખેડૂત નું જે નામ છે, રોણકી ગામથી આવે છે મેથી લઈને, જે ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો વેચે છે. એક નંબર મેથી.
હું મેથીમાં શું કરું? પચાસ.
આ એકદમ ગ્રીન પાઉજા ધાણા જે એક નંબર થાય, જે પચાસ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પાઉજા ધાણા, એકદમ લાઇટિંગ ગ્રીન હરી. અને આ એક નંબર પાકલ મેથી એકદમ કોરી, જે આઠ થી માંડીને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. એક નંબર મેથી.
આ દવામાં દેવાની.
ફોટા ફોટા આવે એમ કરો, નકર ઈ જ આવે.
આ હુવા ભાજી, જ્યાં હુવા ભાજી છે, જેનો ભાવ આઠ થી માંડીને દસ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ ખાસ કરીને શિયાળામાં આવે છે, પણ અત્યારે આ કમોસમી આવે છે, જે આઠ થી દસ રૂપિયાનું પૂરીઓ વેચાય છે, જેને હુવા ભાજી કે છે. આ દેશી ધાણા છે, જે પચાસ થી માંડીને સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ દેશી ધાણા અહીંનું લોકલ છે. કયું ગામ બાપા તમારું? કુચિયા ધરતી ખેડૂત આયા હે દેશી ધાણા લઈને, જે પચાસ થી સાઠ નો કિલો વેચે. આડવીના પાન છે, જેના ભજીયા પાતરા બનાવવામાં આવે છે અને ખાસ કરીને ચોમાસાની સિઝનમાં આવે છે. શું ભાવ વેચો ભાઈ? જે દસ થી માંડીને બાર રૂપિયા પૂરીઓ વેચાય છે, સાઠ રૂપિયાના પાંચ પાંચ વેચે છે ભાઈ.
આ લાલ તાંજરીયો છે. શું ભાવ વેચો ભાઈ? જે પાંચ રૂપિયા પૂરીઓ વેચે છે લાલ તાંજરીયો. કયું ગામ ભાઈ તમારું? બેડી ગામથી ખેડૂત આવે છે લાલ તાંજરીયો લઈને. આપણે અહીંનો એકદમ દેશી તાંજરીયો છે, એકદમ ઝીણા પાનનો. શું ભાવ વેચો ભાઈ? જે ત્રણ થી માંડીને ચાર રૂપિયા પૂરીઓ વેચાય છે દેશી તાંજરીયો.
ચાલીસ ને પચાસ તે કીધું હતું.
આ બે નંબર મીડિયમ મૂળા છે. શું ભાવ વેચો ભાઈ?
વીસ રૂપિયા.
જે પંદર થી માંડીને વીસ રૂપિયા પાથરો વેચાય છે આ મીડિયમ મૂળા. કયું ગામ ભાઈ તમારું? ખેડી ગામથી ભાઈ આયા છે ભાઈ ખેડૂત મૂળા લઈને. શું નામ તમારું? મનુભાઈ ખેડૂત નું નામ છે, જે આ મૂળા લઈને. આ મીઠો લીમડો છે. શું ભાવ વેચો બાપા? જે દસ ના બે પૂરિયા વેચે એ મીઠો લીમડો.
અરે પાલક મૂળા.
એક આ લીલી ભાજી આવી છે. શું ભાવ વેચો ભાઈ? જે સાત થી માંડીને આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે આ ભાજીનું, જે લીલી ભાજી કહેવાય છે.